તો સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ મોટા સમાચાર, સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. દક્ષિણ અને પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વધુ વરસાદ પડવાની શક્યતાઓ છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે. હાલ સૌથી વધુ સમાચાર અત્યારે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને બતાવી દઈએ કે દક્ષિણ અને પૂર્વના મધ્યની અંદર જ્યારે વધુ વરસાદ રહેવાની શક્યતા છે, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે. વરસાદને લઈને મોટા સમાચાર છે. ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદનું જોર વધી જશે. જ્યારે વરસાદે ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ વરસ્યો, આ વખતનો રેકોર્ડ બ્રેક વરસાદ વરસ્યો છે. દક્ષિણ અને પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વધુ વરસાદ પડવાની શક્યતાઓ છે. ત્રણ સપ્ટેમ્બરથી આ રેડ એલર્ટ પણ તેમને જાહેર કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે જ્યારે કોંગ્રેસ